નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ. સૌથી પહેલાં મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો જે આ ડૂમ નંબર બે છે તેની બાજુમાં મિત્રો જોઈ શકો છો ચાર લાઈનો જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો ડૂમ નંબર ત્રણ છે તે કચાકચ ભરાઈ ગયો છે. ત્યાર પછી મિત્રો જે છાપરા નંબર આઠ છે તે ભરાઈ ગયું છે. તેની બાજુમાં મિત્રો રોડ પર ત્યાં પણ લાઈનો કરવામાં આવેલી છે. કપાસ છાપરા નંબર એક, બે, ત્રણ મિત્રો ભરાઈ ગયા છે. ત્યાર પછી મિત્રો જોઈ શકો છો બ્લોક નંબર એક, બે, ત્રણ, ચાર મિત્રો જો અહીંયાથી તો ચાર બ્લોક ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. મિત્રો આજે ખૂબ સારી એવી ધાણાની આવક નોંધાયેલી છે અને મિત્રો અંદાજિત એક લાખ પચીસ હજાર ગુણી આસપાસની આવક છે. મિત્રો આવક તો બહુ સારી છે ધાણાની. હાલ હરાજીનું કામકાજ સૌથી પહેલાં મિત્રો ડૂમ નંબર ત્રણની બાજુમાં જોઈ શકો છો ચાલુ છે. અહીંયા હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા ધાણા અને ધાણીના કેવા ભાવ રહેલા છે, કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે.
એકવીસો પચીસ પચાસ, હાલ એકવીસ પચાસ હશે પિચોતેર, એકવીસ પિચોતેર, બાવીસો, એકવીસ છોતેર માં લખીએ. એમાં આપણે શાલીભદ્ર
એકવીસો ને છોતેર, એકવીસો ને છોતેર ભાવ જો છે. ધાણી છે સરસ કલરવાળી ધાણી છે, મોતી દાણાવાળી ધાણી છે. એકવીસો છોતેર જોઈ શકો છો મિત્રો, સુપર કલર એકવીસો ને છોતેર. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો. સત્તરસો ને છવ્વીસ, સત્તરસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણા છે મિત્રો સત્તરસો ને છવ્વીસ, કલરવાળા ધાણા જોઈ શકો છો સત્તરસો છવ્વીસ.
હાલો હવે કાપ કાપ ન મૂકવું થાય. શું થયું? સોળ પચાસ. હાલો છે કોઈ? આ સોળસો ને છવ્વીસ રૂપિયા લખજે.
સોળસો ને છવ્વીસ, સોળસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણા છે કલરવાળા ધાણા છે, જોઈ શકો છો સોળસો ને છવ્વીસ. પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર ભાવ થયો છે. ધાણા છે મિત્રો ખાખી કલરના ધાણા મિક્સમાં છે, કોક કોક પંદરસો ને છોતેર જોઈ શકો છો, જોઈ શકો પંદરસો ને છોતેર સૂકા ધાણા. સત્તરસો ને એક, સત્તરસો ને એક ભાવ જો છે. ધાણી છે સત્તરસો ને એક, જોઈ શકો છો. અઢારસો ને છવ્વીસ, અઢારસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. સરસ કલરવાળી ધાણી છે અઢારસો ને છવ્વીસ, જોઈ શકો છો એકદમ સૂકી. પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો કલરવાળા ધાણા છે પંદરસો ને છોતેર, પંદરસો છોતેર.
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ છે મિત્રો. ધાણી છે, જોઈ શકો છો, અમુક દાણો ખાસી કલરમાં છે. પંદરસો એકાવન. સોળસો ને છોતેર, સોળસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. ધાણા છે, જોઈ શકો છો, સરસ કલરમાં છે, સોળસો છોતેર. બે હજાર ને એકાવન, બે હજાર ને એકાવન ભાવ થયો છે. ધાણી છે, કલરવાળી ધાણી છે, જોઈ શકો છો, મસ્ત કલરવાળી. મિત્રો, તમે જે વિડીયોમાં ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે જે ભાવ જોયા એ પ્રમાણે આજે બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. જે કલરવાળી ધાણી છે તેના એકવીસો પ્લસ સુધીના અત્યાર સુધીમાં ભાવ જોવા મળી રહ્યા છે.